જૂનાગઢમાં ફેમિલી કોર્ટમાં પતિ પત્નીની તકરારમાં ચાલતા કેસમાં ફેમિલી કોર્ટે પતિ તરફે ચુકાદો આપ્યો છે. પત્નીએ કરેલ છૂટાછેડાની અરજી ફેમિલી કોર્ટે નામંજૂર કરી છે અને પતિએ લગ્ન જીવન પુનઃ શરૂ કરવા કરેલ અરજી કોર્ટે મંજૂર કરી છે. કેશોદ તાલુકાના અજાબ ગામના ધર્મેશ સાદરિયાના પત્ની ચાર વર્ષ પહેલા ઘરનો ત્યાગ કરી જતા રહ્યા હતા. બાદમાં ફેમિલી કોર્ટમાં ભરણ પોષણનો કેસ દાખલ કરતા કોર્ટે ચાર હજાર રૂપિયા ભરણ પોષણના મંજૂર કર્યા હતા. ત્યારબાદ ધર્મેશ સાદરિયા પર તેમના પત્નીએ ખોટા આક્ષેપ કરી છૂટાછેડા માટે ફેમિલી કોર્ટમાં અરજી કરી હતી અને જ્યારે પતિ ધર્મેશ સાદરિયાએ લગ્ન જીવન વિતાવવા અરજી કરતા કોર્ટે પતિ તરફે ચુકાદો આપી પત્નીએ કરેલ છૂટાછેડાની અરજી નામંજૂર કરી સમાજ માટે દાખલો બેસાડ્યો છે.
મારા અસીલ ધર્મેશ મહિદાસ સાદરિયા, જેની મેટ્રિમોનિયલ મેટર ફેમિલી કોર્ટમાં, junagadh નામદાર ફેમિલી કોર્ટમાં ચાલતી હતી. તેના વાઇફ બે હજાર વીસથી એનો ઘરનો ત્યાગ કરીને ચાલ્યા ગયેલા હતા. તે મેટર કન્ટિન્યુ ચાલતી હતી. આજે ચાર વર્ષ જેવો કન્ટિન્યુ અલગ અલગ એકબીજા સામે આક્ષેપો કરી મેટર ચાલતી હતી. તેમાં એના વાઇફને નામદાર જુનાગઢની ફેમિલી કોર્ટે જે તે સમયે ભરણ પોષણના ચાર હજાર રૂપિયા મંજૂર કરેલા છે. ત્યારબાદ તેના વાઇફે ખોટા આક્ષેપોવાળી ડિવોર્સ માટેની અરજી કરેલી, જે અરજી જુનાગઢની નામદાર ફેમિલી કોર્ટમાં ચાલતી હતી અને એની સામે અમો લોકોએ કરેલી કે ભાઈ, અમારી પત્નીને વાપસ મેળવવા માટે અમારા અસીલે અરજી કરેલી. એ અરજી સેક્શન નાઇન મુજબની અરજી પણ ફેમિલી કોર્ટમાં ચાલતી હતી, જેમાં ગત તારીખ એકત્રીસ એક બે હજાર પચીસના રોજ જુનાગઢની નામદાર ફેમિલી કોર્ટે એવો ચુકાદો આપેલ છે કે ધર્મેશ સાદરિયાના પત્નીએ કરેલી ડિવોર્સ માટેની અરજી ડિસમિસ કરવામાં આવેલ છે અને મારા અસીલ ધર્મેશભાઈ સાદરિયાએ તેની પત્નીને પરત તેની સાથે લગ્ન જીવન વિતાવવા માટેની જે અરજી કરેલી સેક્શન નાઇન મુજબ હિન્દુ મેરેજ એક્ટના, તે અરજી મંજૂર કરવામાં આવેલી છે. આ જજમેન્ટથી એવું જાણવા મળે છે કે અત્યારે પણ ન્યાય મોડો મળ્યો, પણ ન્યાય ખરેખર મળ્યો છે.
છેલ્લા ચાર વર્ષથી મારા અને મારા પતિ પત્ની વચ્ચેની જે મેટર ફેમિલી કોર્ટ જુનાગઢમાં ચાલી રહેલી, સૌથી પહેલો કેસ તો ચારસો અઠ્ઠાણું પોલીસ ફરિયાદ થયેલી, જેમાં મને હાઈકોર્ટે સ્ટે આપેલો છે, નામદાર હાઈકોર્ટે. અને ત્યાર પછી ભરણ પોષણનો કેસ ફેમિલી કોર્ટ જુનાગઢમાં દાખલ થયેલો અને ત્યાર પછી છૂટાછેડાની અરજી કરેલી મારા પત્નીએ, જે મારા પત્નીએ મારા પત્ની તરફથી અને મારા શાળા તરફથી જે કાંઈ મારી ઉપર ખોટા આક્ષેપો કરી અને ધરારીથી છૂટાછેડા કરવા માટેની અરજી જે દાખલ કરેલી હતી, એની સામે અને એની પહેલાંથી અમદાવાદમાં મેં લગ્ન સ્થાપિત કરવાની અરજી કરેલી હતી. આ બંને કેસનો સમય એપ્રોક્સિમેટ ચારક વર્ષથી જુનાગઢ ફેમિલી કોર્ટમાં ચાલેલ અને ચાલેલ એનું ગત તારીખ એકત્રીસ એક બે હજાર પચીસના જજમેન્ટ આપેલું. જજમેન્ટ માનનીય શ્રી પીવી શ્રીવાસ્તવ સાહેબનો ખૂબ આભાર અને ધન્યવાદ માનું છું કે જજમેન્ટ બંને કેસનો મારા પક્ષમાં આપેલ, મારા બાળકનો મુદ્દો પણ ધ્યાનમાં રાખીને કોર્ટે જે કાંઈ જજમેન્ટ આપ્યું છે એના અનુસંધાને હું આજ એક વસ્તુ એટલી કહેવા માગું છું કે સમાજની અંદર, ગામડાઓની અંદર કે જેવી એક અફવાઓ છે કે મહિલાઓ માટેની કોર્ટ છે, પુરુષો માટેની કોર્ટ નથી, એ વસ્તુને તદ્દન અસ્વીકાર્ય છે. જ્યાં મારા જજમેન્ટ ઉપરથી આજના યુવાઓ વર્ગ અને આજના સમાજ અને સમાજના આગેવાનો આ જોઈ શકે કે સત્યનો ન્યાય અને ચોખ્ખા હાથે ન્યાય લેવા જાવ તો કોર્ટનો ન્યાય હકીકત સત્ય જ છે.